નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Jay Oza Children's Research Universityમાં સંસ્કૃત વિષયનો અધ્યાપક છું. આજે આપ સૌની સમક્ષ રમકડાનો એક રસપ્રદ વિષય લઈને આવ્યો છું. ભાઈઓ અને બહેનો, તમે જાણો છો એ પ્રમાણે શૂન્યથી ત્રણ વર્ષની ઉંમરમાં, આમ તો એના પછી પણ બાળકોને કોઈ અંતરંગ એનો કોઈ સાથી હોય તો એ છે રમકડાઓ, જેની એક અલગ સૃષ્ટિ એમના મનસપટલમાં હોય છે. તો આ રમકડાઓ અને સંસ્કૃત એનો શું સંબંધ છે એ આજે હું તમને સમજાવવા આવ્યો છું. મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં રમકડાઓનો ઘણી બધી જગ્યાએ ઉલ્લેખ છે અને રમકડા એટલે જે આપણા બાળકના માનસિક, શારીરિક અને ચૈતસિક એક વૃદ્ધિ કરતા, એમનામાં એક બળ પૂરું પાડતા, એક ઉદ્દીપક બને તેવા રમકડાઓનો ખાસ ઉલ્લેખ છે. અષ્ટાંગ હૃદય, અષ્ટાંગ સંગ્રહ, કાશ્યપ સંહિતા, કૌમારભૃત્ય, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા એવા પ્રાચીન આપણા આયુર્વેદ ગ્રંથોમાં રમકડા અને રમત કક્ષ, અરે આપણે તો રમત કક્ષ કેવા હોવા જોઈએ, બાળકને કેવા કક્ષમાં રમવા મૂકવું જોઈએ એની પણ વિગતે વાત કરવામાં આવી છે. જે વિષયનું આટલું ઊંડું અધ્યયન આપણા પ્રાચીન ગ્રંથોમાં થયું છે તે વાત આપણે વિસારે પાડી દીધી છે. તો આજે આપણે એ જ વાતને પુનઃ યાદ કરવાની છે. કારણ એવું છે કે એક આશા ખરે નામક લેખિકાએ ખેલ અને ખિલોને એવમ બાલ વિકાસ એ પુસ્તકમાં એન નોર્સવર્ધી અને એમ ટી વેટીલી એના કોટને ઉદ્ધૃત કરતા કહ્યું છે કે રમકડા તો બાળકને ઓળખ આપે છે, રમકડા સોસાયટીને જાણવા માટે એટલે સમાજને જાણવા માટે બાળક માટે એક બ્રિજનું કામ કરે છે. તો જ્યારે એક સાયકોલોજીકલ મનોવૈજ્ઞાનિક રીતે પણ રમકડાઓ બાળકોના, ખાસ કરીને શિશુ કક્ષાએ એમના મન ઉપર જે પ્રકારની એક છાપ છોડી જાય છે, તો એ બાળકને કેવા રમકડા આપણે આપવા જોઈએ?
આપ સૌ મોહેન્જો-દારોને આપણી હડપ્પીય સંસ્કૃતિ વિશે જાણો છો. પાંચ હજાર વર્ષ પુરાણી આપણી સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. તેની અંદર પણ માટીના રમકડા અને બીજા સાધનોની વાત અને એ બધા અવશેષો આજે પણ આપણી પાસે સંગૃહિત છે. પણ આપણે પાશ્ચાત્ય મોહજાળમાં એવા અટવાયેલા રહી ગયા છીએ કે એવેન્જર્સ અને ટેડી બેરમાંથી બહાર નથી આવતા. મિત્રો, આપણને એમ લાગે કે રમકડું તો રમકડું છે, એની અંદર શું મોટી વાત છે? મેળામાં જઈએ, કોઈ દુકાનમાં જઈએ અને ગમે તે પ્રકારની રમકડું આપણે બાળકને આપી દઈશું અને એને ચૂપ કરાવી દઈએ, એવું નથી. રમકડાનું ખૂબ મોટું વિજ્ઞાન છે. રમકડા કેવા હોવા જોઈએ જેનાથી બાળકનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ સરસ રીતે થાય. રમકડા આપણી સંસ્કૃતિને અનુરૂપ હોવા જોઈએ, જેથી કરીને તે આપણી સંસ્કૃતિને વધુ સારી રીતે અને સુદૃઢ રીતે નાનપણમાં જ આત્મસાત કરી શકે. આ બધા એના અવિભાજ્ય અંગ છે. રમકડાને રમત વાત નથી સમજવાની. અષ્ટાંગ સંગ્રહમાં વાગ્ભટજી, આપણા જે ત્રણ આયુર્વેદના ત્રિમૂર્તિ કહેવાય છે, એમાં વાગ્ભટજીએ અષ્ટાંગ સંગ્રહમાં સરસ ઉલ્લેખ કર્યો છે. ક્રીડાભૂમિ સમાકાર્યા નિશસ્ત્ર ઉપલ શર્કરા વેલ્લોષણકણાંભ સિક્તા નિંબ ઉદકેનવા જાતુષમ ઘોષવ ચિત્ર ત્રાસમ રમણમ બૃહત અતિક્ષણાગ્રમ ગવા અશ્વ આદિ માંગલ્યમ અથવા ફલમ. અષ્ટાંગ સંગ્રહમાં વર્ષો પહેલાં આપણા ઋષિમુનિઓએ લખેલી આ વાત છે. હું આપને એને સરળ ભાષામાં સમજાવું તો બાળકોની રમવાની ભૂમિ સમતલ હોવી જોઈએ. એ ભૂમિ ઉપર ખિલ્લી, કાંટા, પથ્થરના ટુકડા જેવી નોકીલી એટલે અણીદાર વસ્તુ ન હોવી જોઈએ. તેમાં યોગ્ય પ્રમાણમાં સ્વાસ્થ્યપ્રદ મસાલા એટલે કે મરી, વાવડિંગ એટલે કૃમિહર જેને આપણે કહીએ વગેરેને લીમડાના પાણીમાં મિશ્રિત કરીને એનું લીપણ કરવું જોઈએ. લાખના અને અવાજ કરનારા સુંદર ચિત્રવાળા રમકડા હોવા જોઈએ. અણીદાર અને જુગુપ્સાપ્રદ ન હોવા જોઈએ. ગાય, અશ્વ આદિ મંગલદાયક પશુ, ફળ કે ફૂલના રમકડા હોવા જોઈએ. વિચાર કરો, એ વખતે આપણે બાળકની મનઃસ્થિતિમાં કયા પ્રકારના મનોભાવોને અંદર અંકુરિત કરવા છે તેનું સ્પષ્ટ જ્ઞાન હતું, જેને ગ્રંથસ્થ કરવામાં આવ્યું હતું.
અને આપણે આજે આ બધું ભૂલી ગયા છીએ. ત્યાર પછી ચરક સંહિતામાં વળી કહ્યું છે, ક્રીડનકાની ખલુ કુમારસ્ય વિચિત્રાણી ઘોષવંત્ય અભિરામાણી ચા ગુરુણી ચા તીક્ષ્ણગ્રામાણી ચ અન્યસ્ય પ્રવેશીની ચ અપ્રાણહરાણી ચ અપ અવિત્રાસાની સ્યુઃ. બાળકોના રમકડા સુંદર હોવા જોઈએ, કેટલાક અવાજ કરવાવાળા અને દેખાવમાં મનોહર, વજનમાં હલકા હોવા જોઈએ અને એનો અગ્રભાગ, આગળનો જે ભાગ હોય એ અણિયાળો ન હોવો જોઈએ, જે મુખમાં ન પ્રવેશે તેવા હોવા જોઈએ. વિચાર કરો, આપણે અગાઉ અષ્ટાંગ સંગ્રહના જે ઉદ્ધૃત કરેલું વાક્ય જોયું તેમાં અને આમાં કેટલી બધી નાની નાની ચીવટ લેવામાં આવી છે. એમાં કહ્યું હતું કે લીમડાના પાનનો રસ તેમજ વાવડિંગ અને મરી જેવા મસાલા. વિચાર કરો, કારણ કે બાળક હજી શૂન્યથી એટલે પહેલાં, બીજા અને ત્રીજા વર્ષમાં જ હોય ત્યારે બાખોડિયાભેર ચાલતું હોય, હાથ નીચે હોય અને કોઈ પણ વસ્તુને તરત એક જિજ્ઞાસાથી મોઢામાં લઈ લેવાની તેને આદત હોય, ત્યારે એ મુખમાં કોઈ પણ પદાર્થ અથવા તો એવી વસ્તુ લે તો એને નુકસાન ન થાય, પણ એ ઔષધિયુક્ત વસ્તુઓ હોવાથી તેના સ્વાસ્થ્યમાં એ બળપ્રદ બને એવી રીતનું લીપણની વાત છે. અહીંયા પણ એના મુખમાં ન પ્રવેશે તેવા સાધનો હોવા જોઈએ તેવો સ્પષ્ટ ઉલ્લેખ છે. કેટલું કેટલું નાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. આપણે આ ચરક, સુશ્રુત અને વાગ્ભટજીને ચાઇલ્ડ સાયકોલોજીના પિતામહ ન કહી શકીએ તો બીજું શું કહીએ? કાશ્યપ સંહિતામાં એમ કહ્યું છે કે છઠ્ઠા માસમાં કોઈ શુભ દિવસ પર દેવતાની પૂજા કર્યા પછી, બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી અને તેમને દક્ષિણા આપીને સંતુષ્ટ કરાવીને સ્વસ્તિ વાંચન કરાવીને ઘરના મધ્ય ભાગમાં અથવા તો જ્યાં વાસ્તુ ભગવાનની સ્થાપના હોય ત્યાં પવિત્ર સ્થાન ઉપર ગાયનું લીપણ, છાણ, ગાયના છાણનું લીપણ અને એના પાણી દ્વારા ચાર હાથના પ્રમાણમાં એક ગોળ અથવા તો એક ચોરસ એવી વેદીનું લીપણ કરી એ વેદી પાસે એક ઐશ્વર્યયુક્ત સોના, ચાંદી, તાંબુ, કાંસુ, સીસુ અને લોઢું આ પ્રકારના અલગ અલગ ધાતુઓની મણી, મોતી, વ્રીહી, વ્રીહીનો અર્થ થાય છે આમ તો ચોખા, ડાંગર, આવા ધાન્યને દૂધ, દહીં, ધૃત એટલે ઘી, મધુ એટલે ગૌમૂત્ર આદિથી પિષ્ટ કરીને એને અંદર એના વડે હાથી, ગાય, ઊંટ, ઘોડા, ભેંસ, બકરી, હરણ, વાંદરું આવા પ્રકારના, એ ઉપરાંત માછલી, કોઈ ચકોર, આવી પ્રકારની અલગ અલગ આકૃતિઓવાળા, અલગ અલગ આકૃતિઓના પશુ, પક્ષી અથવા તો ખૂબ મનોહર લાગે તેવા રમકડાઓને જાતે બનાવીને એવા આકાર સાથે પૃથ્વીને અર્ઘ્ય દેવાનો અને કહેવાનું કે હે પૃથ્વી, તું સૌથી પ્રથમ છે, તું આ પ્રકૃષ્ટ ઉત્પત્તિવાળી અને અવ્યય અક્ષયા છે, તું સંપૂર્ણ જળ અને ચેતનની એ એવા આ જગતની ધાત્રી અને ધારણ કરવાવાળી પોષક છે. હે પૃથ્વી, અમે તારી પૂજા અને યજ્ઞ કરીએ છીએ. તું અમારી માતા સમાન છે અને તું હવે આ બાળકની રક્ષા કરજે. અને બ્રહ્મા એનું અનુમોદન કરે. વિચારો, જે બાળકને છઠ્ઠા મહિને પહેલી વખત પૃથ્વી પર રમવા માટે ખોળા ઉપર મૂકી રહ્યા છીએ, એ રમવાના ખોળે એક પ્રકારનું એક આપણી પૃથ્વી, જેને આપણે માતા માનીએ છીએ, એને વિનંતી કરીને કે હવે આ મારું બાળક તારા ખોળે છે, તો રમત રમવાનો જે કક્ષ છે એને મેં અગાઉ કહ્યું એ પ્રમાણે સુંદર લીપણ કરીને જે એની અંદર મૂકવામાં આવે છે, ત્યારે પૃથ્વી માતાને પણ સરસ પ્રાર્થના કરાય છે. આવી ઉદાત્ત ભાવના આપણી ભારતીય સંસ્કૃતિ સિવાય બીજે ક્યાં જોવા મળે, જ્યાં આપણે પ્રકૃતિના તત્વોને ઈશ્વરરૂપ સમજીને પૂજીએ છીએ અને એ બાળકમાં નાનપણથી જ આ ભાવ એની અંદર આવૃત્ત થાય તેની માટે સતત પ્રયત્ન કરીએ છીએ. આટલું જ નહીં, આપણા સંસ્કૃત નાટકોમાં પણ વિવિધ જગ્યાએ રમકડાઓનો ઉલ્લેખ મળી આવે છે. મહાકવિ કાલિદાસ વિરચિત અભિજ્ઞાન શાકુંતલ આપણે સૌ જાણીએ છીએ. તેના સાતમા અંકમાં શકુંતલાનો પુત્ર સર્વદમન જ્યારે સિંહના શાવક સાથે, એટલે સિંહના બચ્ચા સાથે રમતો હોય છે, ત્યારે કહે છે, જૃંભસ્વ સિંહ દંતાસ્તે ગણિષ્યે. હે સિંહ, તારું મોઢું ઉઘાડ, મારે તારા દાંત ગણવા છે.
અને એ બાળકને આવું કરતા રોકવા માટે આશ્રમની બે ત્રણ સેવિકાઓ તેને બીજું આકર્ષણ આપવા માટે બીજા રમકડા આપવાની વાત કરે છે અને એ કહે છે કે વત્સ એનમ બાલમૃગેન્દમ મુંચ, કે હે વત્સ, આ નાના સિંહ શાવકને તું છોડી દે. અપરમ તે ક્રીડનકમ દાસ્યામી, બીજું કોઈ રમકડું હું તને આપીશ. અને ત્યાર પછી તરત જ એક સંવાદ આવે છે, મદીયે ઉટજે માર્કંડેયસ્ય ઋષિકુમારસ્ય વર્ણચિત્રિતો મૃત્તિકા મયુરસ મયુરઃ તિષ્ઠતિ તમ અસ્ય ઉપહર, કે મારી જે કુટિયા છે ત્યાં ઋષિ માર્કંડેય દ્વારા માટીથી ચિત્રિત એક મયુર છે, એ લઈને આને આપ. વિચારો, કાલિદાસનો સમય પહેલેથી પાંચમી શતાબ્દીનો માનવામાં આવે છે. આપણે કહી શકીએ કે આપણું રમકડા શાસ્ત્ર આટલા વર્ષો અને હજારો વર્ષો જૂનું છે. આ જ પ્રકારે નાટ્યકાર શુદ્રકની કૃતિ મૃચ્છકટિકમ, એનું તો એ કૃતિનું નામ જ માટીની ગાડી છે. મૃચ્છકટિકમનો અર્થ થાય માટીની ગાડી. મૃચ્છકટિકમના છઠ્ઠા અધ્યાયમાં નાયક ચારુદત્તનો પુત્ર રોહસેન રોતા રોતા ગૃહમાં પ્રવેશ કરે છે અને કહે છે, રદનીકે કિમ મમ એતયા મૃત્તિકા શકટિકયા તામ એવ સૌવર્ણ શકટિકામ દેહી. રદનિકા એની દાસી છે, એને કહે છે કે મને આ માટીની ગાડીથી શું, મને આ ગાડી સોનાની કરી દે. આ બધા ઉલ્લેખ આપણને એ દર્શાવે છે કે આ દરેકે દરેક પ્રકારની વાત એ આપણા શાસ્ત્રોમાં, આપણા સંસ્કૃત ગ્રંથોમાં બહુ જ પહેલાંથી કરી દેવામાં આવી હતી. તેમાં પણ કૌમારભૃત્ય, કાશ્યપ સંહિતા જેવા ગ્રંથોમાં તો આ પ્રકારની જે ગુણવત્તાયુક્ત અને સંપૂર્ણ વૈજ્ઞાનિક ઢબથી અને બાળકના સ્વાસ્થ્ય માટે એકદમ ઉપયોગી એવી જે રમકડાઓની વાત કરવામાં આવી છે તેને આપણે સમજવી જ રહી. આજે મેં તમને જે થોડીક ઝિસ્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે, આપણે ગામમાં જઈને ટેડીબેર લઈ આવીએ, બંદૂક, પિસ્તોલ આપીએ, આપણે જાણતા નથી કે આવા નાનકડા રમકડા આપીને આપણા એમના કુમળા બાળકના કુમળા માનસ પર કેટલી ગહેરી અસર કરીએ છીએ. આપણે જોઈએ છીએ કે અમેરિકામાં અને વિદેશોમાં સ્કૂલની અંદર નાના બાળકો શૂટઆઉટ કરીને કેટલાય ક્લાસરૂમના બાળકોને સામે મારી નાખતા હોય છે.
આપણે એવી ખતરનાક વિડીયો ગેમ્સ અને એપ્લિકેશન્સ જે છે ગેમ્સ, એના દુષ્પ્રભાવો વિશે પણ જાણી ચૂક્યા છીએ અને જે બાળકને છેક આત્મહત્યા સુધીનો એક ટાર્ગેટ આપે અને એ બાળકો તેની પાછળ બિલકુલ એક ગાંડપણની જેમ એ હદે એમના મન ઉપર એ નિયંત્રણ કરી લે છે. તો આવી વિદેશી રમતો અને વિદેશી રમકડાઓ જે આપણી સંસ્કૃતિ માટે, આપણા બાળક માટે કેટલું હાનિકારક છે તેનાથી આપણે સૌ અવગત થઈ ચૂક્યા છીએ. છતાંય વિદેશથી લવાતા એ બધા રમકડાઓને સસ્તા હોવાના કારણે કે પછી તુરંત ઉપલબ્ધ હોવાના કારણે આપણે ક્યાંક ને ક્યાંક બાળકને લઈ આવી દઈએ છીએ, જે વાસ્તવમાં તેના ભવિષ્ય સાથે ખૂબ મોટું આપણે નુકસાન કરી રહ્યા છીએ. માત્ર બાળકના ભવિષ્ય સાથે નહીં, એક રાષ્ટ્રના ભવિષ્ય સાથે પણ મોટું નુકસાન છે. આપણે જાણીએ છીએ એ પ્રમાણે આપણે સ્વભાષા, સ્વભૂષા અને સ્વદેશની વાત કરવાની છે, ત્યારે આપણે આપણા દેશમાં બનતા રમકડાઓ વિશે કેમ ન જાણીએ? શું આપણે ગુજરાતમાં વસનારા લોકો જાણીએ છીએ કે મહુવાની અંદર ખૂબ સરસ મજાના લાકડાના રમકડાઓ બની રહ્યા છે? વિસનગરની અંદર પણ આવું સુંદર કામ થઈ રહ્યું છે? નથી જાણતા. તો આને આપણે શોધવું પડશે અને આપણા જે આસપાસના લોકોને રોજગાર પણ મળી રહે, ઉપરાંત આપણી માટે અને આપણા બાળક માટે, આપણા રાષ્ટ્ર માટે જે આગળ જતાં ઉપયોગી થવાનું છે તેવા રમકડાઓ અને તેવી રમત સાથે આપણે આપણા દેશનું, આપણા બાળકનું, આપણા પરિવારનું, આપણા સમાજનું ભાવિ સુદૃઢ કરીએ. મિત્રો, મને એ કહેતા ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી થાય છે કે અમે Children's Research Universityમાં બાળકોને આ પ્રકારના રમકડાઓથી અને રમતોથી અવગત કરાવવા માટે અવનવા પ્રયોગો કરીએ છીએ. અમારે ત્યાં તો સરસ મજાની ટોય લાઇબ્રેરી છે અને ટોય લેબ છે, જેની અંદર બાળકોને એક સરસ રીતે એક પ્રકારની તેની માનસિક, શારીરિક અને બૌદ્ધિક દરેક પ્રકારના પાસાને કસરત મળી રહે. અને કહે છે ને કે ગમ્મતની સાથે સાથે એ જ્ઞાનનું ભાથું પણ લેતું જાય તેવી સરસ રમતો અમે વિકસાવી છે. એટલું જ નહીં, અમે વખતો વખત છેલ્લા ઘણા સમયથી હેપી સ્ટ્રીટના આયોજન કરીએ છીએ, જેની અંદર ભારતીય રમતોનું એક અલાયદું આકર્ષણ રહ્યું છે. મને કહેવા દો કે આજના માતા પિતા પણ અમુક પ્રકારની આપણી જૂની દેશી રમતો ભૂલી ચૂક્યા છે. ગિલ્લી દંડો અને લખોટી, ભમરડા, આ બધી રમતો એ માત્ર રમત નથી, પણ એની અંદર એક સમૂહની ભાવના, એ નારગોલ રમતા જેને આપણે સાતોલિયું કહીએ છીએ, એ રમીએ એટલે બાળકનું ધ્યાન કેન્દ્રિત કરવાનું, એની એક અલગ પ્રકારની કેટલીય ઇન્દ્રિયોને આની અંદર કસરત મળી રહે છે. આ બધી માત્ર આપણા લંગડી લંગડી સ્પર્ધા હમણાં ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં Gandhinagar મહાનગરપાલિકાની શાળાઓની અંડર ફોર્ટીન એટલે કે ચૌદ વર્ષથી નાના બાળકો માટેની લંગડીની સરસ સ્પર્ધાનું આયોજન થયું હતું. એક પગે પોતાના એક પગ ઉપર એક પ્રકારનું સરસ બેલેન્સ કરીને ચાલવું, આવી રીતે કરતાં કરતાં બાળકને સમાજની અટપટી રીત રસમોમાં પણ બેલેન્સ કરીને ચાલતા આવડે એવી કુશળતા એને મળતી જાય છે. મારી માતા પિતા, ભાઈઓ બહેનોને એ જ વિનંતી છે કે આપણે અત્યારે શૂન્યથી ત્રણ વર્ષના બાળક ખાસ કરીને, કે જેનું કોઈ સિલેબસ જ નથી, જે બાળક આપણા ઘરમાં આપણી આસપાસ વસ્તુઓને જોતા જોતા, આપણા વ્યવહારને જોતા જોતા મોટું થાય છે, તેને બહુ ટેકન ફોર ગ્રાન્ટેડ ગણીએ છીએ, પણ વાસ્તવમાં એ ખૂબ મહત્ત્વનો એમની ઉંમરનો તબક્કો છે. પહેલાંનો સમય હતો જ્યારે મા દાદા દાદી, નાના નાની અને એક સંયુક્ત પરિવારમાં બાળક ઉછરતું હતું, જ્યારે હવે સમય બદલાયો છે. ન્યુક્લિયર ફેમિલી થયા છે એટલે બાળક એકલું પડ્યું છે. આવામાં ઝીરોથી ત્રણ વર્ષના બાળક માટે અમારી Children's Research Universityમાં શિશુ પરામર્શન વિભાગ ચાલે છે. આપણે બાળકને કેવી રીતે શું રમવા આપવું, કેવી રમતો રમાડવી, એ પણ એક સરસ મજાનું શાસ્ત્ર છે જેને આપણે જાણવું પડશે. વધુમાં અમારા આ કાર્યક્રમમાં તમે જોડાતા રહો. તમે ઓનલાઈન માધ્યમથી પણ અમને જોઈ શકો છો. તમે અમારી યુનિવર્સિટીની મુલાકાત પણ લઈ શકો છો. અને અમે આ જગતના પ્રત્યેક બાળકની મહત્તાને ઉજાગર કરવા માટે સતત પ્રયત્નશીલ છીએ. બસ આપના સહકાર અને સાથની આવશ્યકતા છે.
નમસ્કાર. બાલ દેવો ભવ.